નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું મુસ્કાન. બોલ માડી અંબે, જય જય અંબે. સૌપ્રથમ આપ સર્વને નવલા નોરતાની હાર્દિક શુભકામનાઓ. મા જગદંબા, મા નવદુર્ગા, મા આદ્યાશક્તિ, મા અંબાના આરાધના કરવાનો તહેવાર એટલે નવરાત્રિ, જેમાં માતાજીના નવ સ્વરૂપોની આરાધના આપ સર્વ સાથે મળીને કરતા હશો. ત્યારે ગુજરાતમાં અનેક એવી જગ્યાઓ છે કે જેની પાછળ અનેક ધાર્મિક માન્યતાઓ જોડાયેલી છે અને છુપાયેલી પણ છે, જેમાં આજે આપણે એવી જ એક માંડવીની વાત કરીશું. આ માંડવીને મહેસાણાની પહેલી માંડવી કહેવામાં આવે છે. આ માંડવીની સ્થાપના વિક્રમ સંવત દસ દસ સત્તરસો સુડતાળીસમાં કરવામાં આવી હતી. માન્યતા અનુસાર જોવા જઈએ તો મહેસાણાની નવરાત્રિની શરૂઆત પહેલી માંડવીથી કરવામાં આવી હતી, જેને અત્યાર સુધી એવી જ પરંપરાગત રીતે તેને મહેસાણામાં આવેલ અંબામાના મંદિરેથી લાવવામાં આવે છે. એક ગરબા સાથે ત્રિશૂલને પારંપરિક રીતે તલવારો સાથે મા અંબાના ગરબાને માંડવીમાં લાવવામાં આવે છે. અહીંયા માન્યતા એ પણ છે કે જે પણ કોઈ ગરબાને હાથમાં લઈને ગરબે ઘૂમે તો જો એ વચ્ચે ઊભો થઈ જાય તો પણ એ તલવાર તેને લાગતી નથી.
પહેલી માંડવી એટલા માટે કહેવામાં આવી છે, જ્યારે દસ દસ વિક્રમ સંવત દસ દસ સત્તર મહેસાસી ચાવડાએ જ્યારે મહેસાણા ગામ વસાવ્યું અને ગામ ટોળાનું બીજા વર્ષે જ્યારે તોરણ બાંધ્યું અને એ બીજા વર્ષે જ્યારે અહીંયા કણ એમને દીવો પ્રગટાવ્યો હતો, એટલા માટે આ પહેલી માંડવી કહેવાય છે. અને મહેસાણા શહેરની, સમગ્ર મહેસાણા શહેરની નવરાત્રિની શરૂઆત પહેલી માંડવી ત્યાંથી થઈ, એટલા માટે પહેલી માંડવી કહેવાય છે. એનો મહિમા એટલો છે. અને અમે અહીંયા કણ માતાજીના પિયરથી અહીંયા સાસરીમાં લેવા આવીએ છીએ અને પિયર લઈ જઈએ છીએ. અને જેવી રીતે આપણી બેન દીકરીને એમ કે વળાવીએ એવી રીતે દશેરા દિવસે એમને પહેરામણી, મહારાજની પહેરામણી, એ બધું તમામ વસ્તુ આપી અને પછી અમે એમને માતાજીને વિદાય કરીએ છીએ. અને આજે કોઈ માતાજીના ભક્તને એવી પ્રેરણા થઈ હશે, એને નામ જાહેર કરવાની ના પાડી છે, પણ આજે સવા પાંચ કિલો ચાંદીની માતાજીની મૂર્તિ એને અર્પણ કરી છે એમને પહેલી માંડવીએ. આ એનો મહિમા છે.
આની શું માન્યતાઓ છે?
આની માન્યતાઓ એ કે આની કોઈ કોઈ ભુવા નથી, કોઈ એ નથી, ખાલી એના તમે ધજા આવીને અને કોઈ પણ માનતા માને કે આ કાર્ય મારું સિદ્ધ થઈ જાય એટલે એના છત્રીસ કલાકે પૂરા નહીં કરવા દેતી. છત્રીસ કલાકમાં એ કાર્ય બધું સિદ્ધ થઈ જાય. એટલો એનો મહિમા છે, લોકોને એટલો વિશ્વાસ છે.
આ કેટલા વર્ષથી છે આ માંડવી અહીંયા?
ગણી લો ને, દસ દસ ઓગણીસ સત્તરસો ને સુડતાલીસ વિક્રમ સંવંત, એટલે અત્યારે જે સંવંત ચાલતો હોય એ બાદ કરો એટલે લગભગ ઓછામાં ઓછા ત્રણસો ને એકત્રીસ વર્ષ થયા.
અને અ, આ કોના દ્વારા, જેમ કે મેસાજી ચાવડા દ્વારા આને સ્થાપિત કરવામાં?
નહીં, સૌથી પહેલાં અમની સ્થાપના કરી, આખા પેઢીનું નામ હું બોલી દઉં કે છેલ્લે જ્યારે હતા એ નંદલાલ ભગવાનદાસ, નંદલાલ ભગવાનદાસ, ભગવાનદાસ શિવરામ, શિવરામ ઝવેર, ઝવેર નાથા, આ એમની પેઢીઓથી વર્ષો પરંપરા આવી રહી. પછી જ્યારે છેલ્લી પેઢી એમની અમદાવાદ શિફ્ટ થઈ ગઈ એટલે પછી આ મંડળોએ બધાએ હાથમાં સમર્પણ લીધું હાથમાં.
આમાં જે તલવાર અને જે
અને આ જે માતાજી છે એ સંબેલા ઉપર બિરાજમાન છે. ચાર માતાઓ છે, બ્રહ્માણી માતા, બહુચર માતા, સરસ્વતી માતા અને અંબાજી માતા, પણ સંબેલા ઉપર બિરાજમાન છે. ગરબો અહીંથી લઈ જવામાં એટલામાં આવે છે કે ગરબો અહીંથી જ્યારે આ વર્ષો પરંપરા છે કે ગરબો અહીંથી ભક્તો બધા રમાડતા રમાડતા રહી જાય છે, બંને બાજુ તરવારો ફરે છે, પણ આજ દિવસ માની કૃપાથી ગરબો રમનાર કદાચ ઊભો થઈ જાય તો એના કોઈ પણ તલવારની કે કોઈ પણ એના આંચ આવી નથી. એટલી માતાજીની મોટી મહાન કૃપા છે એના ઉપર.
તલવારથી કેમ રમાડવામાં આવે?
તલવારથી માતાજીએ જે અસુરોનો સંહાર કર્યો હતો ને માતાજીએ, એટલે એ તલવારનો મહિમા છે. માને તલવાર અને ગરબો બે જોઈએ સાથે. અસુરોના સંહારના કારણે જ મા ગરબે જ્યારે બી રમે ત્યારે તલવારે રમે. અને એક બીજી માન્યતા છે કે પહેલી મોડવીમાં એકના પોત્રીસ મિનિટે જેને બી જોવું હોય એ આવી જાય. એકના પોત્રીસ મિનિટે પહેલી મોડવીમાં મા રમવા આવે છે, અહીં રમે છે. પછી વચલી મોડવીએ મા કાળી માતા જોડે જાય છે, મા કાળી માતા વચલી મોડવી. પછી જાય છે ઊંચી શેરી બહુચર માતા. એ ત્રણે માતા ઊંચી શેરી રમાતા અને ત્રણે પછી સવા બે પહેલી મોડવીમાં આવીને ગરબા ગઈને પછી જાય છે. અને છોકરાઓના સદીઓથી આનંદ કરાવે છે. કોઈ ઊણી ઓંચ નથી આવતી, કોઈ અહીંયા કોઈ દુઃખ, ભલે ખાધે પીધે છીએ પણ બધા સુખી છીએ એમ. ખ્યાલ આવ્યો? આટલો મહિમા મારી માનો.